Visavadar માં ગઈકાલે મોડી રાત્રે બબાલની સ્થિતિનું નિર્માણ થયું હતું. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા જ્યારે પ્રચાર કરવા માટે પહોંચ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ તેમના પર હુમલો કર્યો હોય તેવા આરોપો તેમણે લગાવ્યા છે. એક વિડીયો પણ તેમનો સામે આવ્યો છે, જે વિડીયોમાં visavadar પોલીસ સ્ટેશનની બહાર જ ગોપાલ ઈટાલિયા પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ત્યાં બેસી ગયા હતા અને તેમના ધરણા પ્રદર્શનની શરૂઆત કરી હતી. આ મામલાના સંદર્ભમાં Visavadar ના પોલીસ ઇન્સ્પેક્ટર છે તે બહાર હતા, ત્યારબાદ કલાકો પછી છે તે પીઆઈ પોતે visavadar પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે ગોપાલ ઈટાલિયા પોતાની રજૂઆત પણ કરે છે, સાથે પોતાનો આક્રોશ પણ ઠાલવે છે. તેઓ Visavadar ના જીવપરા ગામમાં એક સભા માટે પહોંચ્યા હતા. સભા તેમની પૂર્ણ થઈ ગઈ. તેઓ કાર્યકર્તાના ત્યાં ચા પીવા માટે ગયા હતા ત્યારે કેટલાક ભારતીય જનતા પાર્ટીના સમર્થકો ત્યાં આવી ચડે છે અને ત્યારબાદ બબાલ થાય છે તેવા આરોપો ગોપાલ ઈટાલિયા પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે અને આને લઈને મામલો ના બીચકે તે માટે દરમિયાનગીરી પણ કરવામાં આવી રહી હતી, પરંતુ જે આખી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, પથ્થરમારા સુધીનો પ્રયાસ તેમના ઉપર થયો હોય તેવા આરોપો પણ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા હતા અને આ પ્રકારની ઘટના હવે ભવિષ્યમાં ના બને તે માટે તેમણે પોલીસ પાસે પણ માંગ કરી છે. એટલે આ તો સમગ્ર ઘટનાનો વિડીયો ગોપાલ ઇટાલિયાનો સામે આવ્યો છે, આ વિડીયો જોઈ લો.
નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઈટાલિયા અને પાછા આ ફરી વખત visavadar પોલીસ સ્ટેશને આવવાનું થયું છે. હવે આજે મારી સભા હતી visavadar નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં. આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિર, એની અટક શું છે? મેતર, નાસિર મેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી. અને આજે એક કલાકથી આ Visavadar ના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા, બતાવો. પણ Visavadar ના પીઆઈ એક કલાકથી, ઓય ભાઈ, ઓય, ઓય, કોણ છે? શાંતિ. ના ભાઈ, ના, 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 કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ? હે, શેની સાઈડ છે? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર.
વીડીએમ લઈ લ્યો, ભાજપનો જ માણસ.
શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય,
પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે.
દાદાગીરી કરી જાય છે અહીંયા આવીને. આ લુખ્ખી ભાજપ વાળા લુખાગીરી હાવ.
એમ નહીં, એમ નહીં. ચાલો તો આ વિસાવદરના પીઆઈ ને એક કલાકથી પોલીસ સ્ટેશન આવવાનું.
અહીંયા આવીને હાવ પોલીસ ચોકી નથી આવી. દાદાગીરી કરે ભાજપના લુખાઓ. આ એટલે એટલી દાદાગીરી ને પોલીસો બીવે છે પાછી.
બેહો બેહો.
આ બધા અંદર આવતો રહ્યો ભાઈ.
અંદર આવી જાઓ, થઈ જાઓ બધા. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ visavadar પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં. આ શું તમાશો ચાલુ કર્યો છે cr Patil અને કિરીટ પટેલે? અમે કઈ બી જવા વાળા માણસો નથી. કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી હાલે છે, કિરીટશાહીથી હાલે છે? કિરીટ પટેલની દલાલી કરવા વાળા જે કાંઈ લોકો છે એને મેસેજ છે અમારો, સુધરી જાજો. આ વિસાવદરના પોલીસ સ્ટેશનમાં એક કલાકથી રાહ જોઈએ છે અધિકારીની, અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય. ભાઈ બેસો બધા મિત્રો, કોઈ વાંધો નહીં. આ બધા મિત્રો બતાવો ભાઈ, આ સમર્થકો બધા આવ્યા, બેહો બધા શાંતિ બેહો. જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંના પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે. એક કલાકથી અહીંયા બબાલ થઈ છે, ગુંડાઓ ફરે છે, પોલીસ સ્ટેશનમાં અધિકારી હાજર નથી. મેં બે ફોન કર્યા, ફોન પર વાત થઈ, છતાં અહીંયા સાહેબ હાજર નથી. શું થયું પાછું? બાપુ કયો બે શબ્દો?
ખાસ કરીને જોવા જઈએ તો લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી વિસાવદરમાં. કેમ કે વિસાવદરમાં આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈની, ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે, અને બોલે એટલું જ નહીં, હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે. અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જ એમ ચાલે છે. એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો.
આવનાર દિવસોમાં આનો જવાબ એ visavadar ની જનતા તમને આપશે, કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા રાજ્ય ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે, જેના આશ્રિતો તમે છો, આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી, કલાકથી રાહ જોઈએ છીએ. એટલે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ? કિરીટ પટેલનો ફોન આવ્યો પછી આવશો, અત્યારે કેમ નથી આવતા? અને ક્યારને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આપતા, અહીંયા આવીને તમે બેઠા છીએ તોય તમે આવતા નથી. એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે? એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો, કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે. એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને આ જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે, કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાધારી કરે છે. આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે, આ સર્કસ ચાલતું હોય એમ જોવે છે. અને આ તરકટમાં બધાની ભૂમિકા છે, કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે. એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તેવડ ન હોય તો ઘરે બેઠું રહેવાય, બાકી ચૂંટણી લડવા તમારાથી ન અવાય. બાકી તમારે જો પોલીસને જ હાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું.
હા સાહેબ આવી ગયા, લ્યો. હા સાહેબ, અરે અહીંયા આવીને દાદાગીરી કરી છે. એ તો ઓલા ગુંડા આવીને અહીંયા આવીને દાદા અહીંયા પોલીસ સ્ટેશનની અંદર. હવે તો થોડા
હા, અહીંયા સીસીટીવી છે, તમે જોઈ શકો છો.
પોલીસ સ્ટેશનની અંદર અમે તો હું તો નથી ઓળખતો જોઈએ, અહીંયા તમારા પોલીસ વાળા ઓળખે છે, બધા ડિસ્ટાફ વાળા હતા.
પોલીસ સ્ટેશનના સીસીટીવી જોઈ લેવાની છૂટ છે. ત્રણ ચાર જણા
હરેશભાઈ
આ બધા એના જ હતા. કરો.
આપણે ભાઈ મુખ્ય આગેવાનો
જગ્યા તો બધા પેલા
હરેશભાઈ ક્યાં ગયા?
આ 5-10 જણા પૂરતા વાત થઈ છે.
સારું એવું. હા હા,
હાલો હાલો.
હાલો
હાલો હાલો, બીજા આપણે હાલો, બહાર હાલો. હાલો.
હા, મારા વડીલો થોડી વાર 2 મિનિટ બહાર
રાહુલ,
આ બધા.
રાહુલ,
હું તો એનો ઠેકેદાર છું, નહીં નીકળું ભાઈ, જાઓ તમે જવું હોય તો.
કૈલાસભાઈ તમે ઉભા રહો, વાંધો નહીં.
એ ઓળખે છે બધાને.
હા, પણ કૈલાસભાઈ ઉભા રહો.
કોઈને અમે કઈ ફરિયાદ લેવા ના નથી.
આવતા રહો.
બે હોય, પાંચ જણા હોય તો વાત કરતા ફાવે. એટલે બીજા કઈ અમે તમને કઈ રાજા મારો અમારે વજન નથી પડતો તમ તારે. બીજા બધા હોય, કંઈક બીજાને ખુરશી
હા, વાત થાય.
હાલો ભાઈ, સાયલેન્ટ હો, પણ બીજા કોઈ ન બોલવું વચ્ચે. ખુરશી મૂકો. ના ના સાહેબ, કાંઈ વાંધો નહીં. બધે હોય એટલું તો મૂકી.
પહેલા તો બાકીનો મુદ્દો તો પછી છે સાહેબ. અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા, તમે હાજર નહોતા તો અમે રાહ જોતા હતા બિલકુલ શાંતિથી.
હા હા હા
તમારો સ્ટાફ નહીં કે અમે કઈ બોલ્યા જ નથી.
હા,
ત્યાં પેલા માણસો આવીને ધાક ધમકી ચાલુ કરી. અમે તો જોઈએ નથી ઓળખતા, એ ઓળખતા છે, એ આ બધા સાહેબ.
મને ખ્યાલ નથી, મારા સ્ટાફે મને કીધું, મેં ઉપાડવા મોકલી. મેં જે નામ કીધું ને એને ઉપાડવા મોકલી દીધું પોલીસ, એને ઉપાડવા મોકલી દીધા છે.
હવે અમારી સભા ચાલુ હતી, હું મંચ ઉપર મારું ભાષણ વગેરે
હા, એટલે ભાઈ થોડુંક બધા ઘડીક બંધ રાખો ને,
હવે ભાઈ, કોઈ અવાજ કરો મને યાર.
એ
વાત કરતા ફાવે.
હું મારી રજૂઆત, હા, મારી રજૂઆત છું, મારું ભાષણ ચાલુ, મારું ભાષણ. બાપુ આવો, બાપુ
બસ આમ શાંતિથી, આમ બધા બસ આમ જેમ ઉભા તેમ ઉભા રહે. ઘડીક તમે બધા ન બોલો ને તો મને સાંભળો.
મારું, હા ભાઈ, ઘડીક વચ્ચે ન બોલતા. હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભા પતી, એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે. મેં કીધું હાલો. એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો, ત્યાં જઈને બેઠો, એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે, પથ્થરમારો થાય છે, નાસિરના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે.
હા. હમ
એટલે આ હરેશભાઈ મારી હારે હતા, એ દોડીને ગયા. બીજા એક બે મિત્રો હતા એ ગયા. આમાંથી કોણ કોણ ગયું એ બધાના ગયા. એટલે કમલેશ રીબડિયાના કુપુત્ર હતા ત્યાં અને નાસિરના માણસો હતા, ગાળાગાળી કરતા હતા, મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરીને હિજડાવો છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની, અમારો વિસ્તાર છે, જે કાંઈ બોલતા હોય તે જેણે સાંભળ્યું તેને.
હમ
એટલે બધાએ મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે.
હમ હા.
પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી બેઠો હું ઊભો થઈને ગયો, હું ગયો અને હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો હવે તમે કોણ હતું?
બેસેલા લોકો છે એ બધાને હિજડા બોલ્યા કે બેસેલા લોકો છે આ બધા હિજડાઓ બેસી ગયા.
હાલો, હરેશભાઈ કયો.
ત્યાં કમલેશભાઈ રીબડિયા છે આપણે એના કોર્પોરેટર, એનો પુત્ર અક્ષય હતો અને 20-25 જણાનું બીજું ટોળું હતું.
હમ હમ
એટલે ટોળું હતું ને એમાંથી અક્ષય બોલ્યો કે તમે બધા હિજડા છો એમ.
એ બેઠા છે.
બરાબર, અહીંયા જેટલા બધા બેઠા એ બધા હિજડા છો.
હમ
એવામાં ઓલા જે અજાણ્યા 20-25 લોકો હતા એને સાહેબની ગાડીને ઘેરી લીધી.
મીડિયામાં
ઘેરી બધામાં પથ્થર હતા, પથ્થર મારો, સાહેબ જેવા આવે પથ્થર મારો કરવો. બરાબર, બધા એને તૈયારીમાં જ હતા, પથ્થર મારવા ધોકાય હતા. એના અમારા બે ત્રણ કાર્યકર્તાઓ સાક્ષી છે, એને ધોકાય ગલા મૂક્યા,
હા,
હમ
બરાબર, ધોકાઈ લઈને આવ્યા હતા. એટલે આટલી હદે સાહેબ.
પથ્થર લઈને
નાસિરે અમારા એક કાર્યકર્તાને ધમકી ભર્યો ફોન કર્યો, તું નાથી નીકળી જા પેલા.
કોણ હતું? મને નંબર આપો.
અને રેકોર્ડિંગ સાંભળો, લાવો રેકોર્ડિંગ સંભળાવો. રેકોર્ડિંગ છે ભાઈ,
ના, નંબર બોલો.
કોણ
એ જે પણ જે નંબરમાં ફોન નંબર બોલો.
પહેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો, અવાજ સાંભળો, એ તો જાણીતું જ છે.
હું એનું લોકેશન કઢાવું, બીજું મારે કામ.
હા,
એ નંબર મને આપો, મને તમે ફટાફટ નંબર આપો.
એક ભાઈ નંબર લાવો તો બધું અહીંયા છે, ઉભા 2 મિનિટ, બધું જ છે સાહેબ, વોટ એ ટુ ઝેડ લાવો.
અરે અહીંયા જ છે.
હા, ધમકી ભર્યો ફોન આવ્યો ને આ ભાઈ ઉભા એને આવ્યો, જા ઉભા ભાઈ એને જ આવ્યો.
તમારો ફોન છે?
ના, ફોન હરેશભાઈ નથી, વોટ્સએપ થી દીધું છે, એનામાં જ ફોન આવ્યો.
તમારો તમને આવ્યો છે ને ફોન?
હા, ત્યાંથી નીકળી જતું એમ બબાલ થવાની છે. અને એને હાજર હતા અમારા કાર્યકર્તા, સભામાં જ હતા.
મોબાઈલ
પથ્થર લઈને બધી બાજુ ઈ બાજુ.
કાગળ પેન લઈ. હમ બે બે લોકો કેટલા લે? તમે આ ગોપાલભાઈ જયારે ચા પીવા ગયા હતા, તમે સભા જ્યાં હતી ત્યાં હાજર હતા ને? તમે ત્યાં જ હતા ને?
હા,
વાંધો નહીં. શું નામ તમારું?
મારું નામ અલ્તાફ.
ક્યાં હોય છે?
બીજી ઘટના એવી બની છે, અમે અહીંયા નીચે જ બેઠા હતા.
એને ઉપર લીધા બે છોકરા. એની વિધિ મારે જે કરવાની તમ તારે હું કરી લઈશ. હું તમને શું ડિટેલ નહીં કહી શકું, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં, જે શબ્દ કાંઈ વાંધો નહીં.
જે કરવાનું એ મારી વિધિ હું કરી નાખીશ. બે છોકરા જે અહીંયા આવ્યા હતા ને એને મારો સ્ટાફ ઉપર લીધો.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તે જે Visavadar માં ઘટનાક્રમ સર્જાયો છે તેને લઈને તેમણે વાત કરી છે, પોતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે અને થોડાક સમય માટે જે રીતે ભારતીય જનતા પાર્ટીના સમર્થકોને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા સામ સામે આવ્યા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ પણ થયું હતું. જોકે ત્યાં હાજર પોલીસે મામલો શાંત કરાવવાનો પ્રયાસ પણ કર્યો છે. જોકે આ ઘટનાથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા ભારે નારાજ જોવા મળી રહ્યા છે અને તેમણે આ મામલે પોલીસને આગામી દિવસોમાં આ પ્રકારના બનાવના બને તે માટે એક લેખિતમાં ફરિયાદ પણ કરી છે અને ઉગ્ર રજૂઆત સાથે માંગ પણ કરી છે કે તેમને રક્ષણ આપવામાં આવે આ પ્રકારની ઘટનાઓ સામે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.